Good morning friends. આજો ડોકાઈ છે હો, ડોકાઈ છે. ઈ જોવે છે કે મને વ્લોગ સ્ટાર્ટ કરતા આવડે છે કે નહીં, બટ મને આવડે છે, થોડુંક થોડુંક આવડે છે, હજી શીખું છું. ઈ ડોકા કાઢવાનું બંધ કરો ને.
હું જોઉં છું તને આવડે છે કે નહીં.
ભલે ન આવડે તોય ચાલશે આપણો vlog.
ચાલુ તો કર vlog.
Hello friends, good morning, welcome to nnikitaliya vlog. તો સવારના વાગી ગયા છે 10:30 અને હજી અમે લોકો છે ને ઓફિસ નથી ગયા, કેમ કે આ જે પાછળ છે ને એના લીધે મારે દરરોજ મોડું થાય છે. અત્યારે અમારે જવાનું છે પહેલાં આરોગ્ય કેન્દ્રમાં, પેલું મમતા કાર્ડનું કાલનું કામ પેન્ડિંગ છે, પહેલાં એ પૂરું કરવાનું છે, પછી જવાનું છે હોસ્પિટલ ને પછી જવાનું છે ઓફિસ અને પછી જવાનું છે મહેંદી મુકાવા અને પછી જવાનું છે નેલ આર્ટ કરાવવા અને પછી આવવાનું છે ઘરે. ઓકે નિકુંજ, મારું આજનું આ શિડ્યુલ છે.
મારે ક્યાં જવાનું છે?
તમારે ખાલી ઓફિસ જવાનું છે ને કામ કરવાનું છે, પૈસા કમાવાના છે.
પૈસા ક્યાં આવે છે હવે, નાનો માણસ છું.
હાલો ડોકા કાઢવાનું બંધ કરો ને નાસ્તો કરવા બેહો.
નાસ્તો નહીં, શિરાવા બેહો, શિરાવા. હવાનું શિરાઈ નાખીએ ભાખરી.
નાસ્તો કરવા બેસી ગયા છે. હજાર વાર કીધું કે આ ડીશમાં નહીં ખાવાનું, ઓલી ડીશ લેવાની, તો આ ડીશમાં જ ખાય. કહું છું કે બુદ્ધિ વહી જાય, એક તો વહી જ ગઈ છે ને.
અરે જે લોકોને ડીશો નથી મળતી અને બુદ્ધિ છે, આપણે તો ડીશ મળે છે તો હોવી જોઈએ બુદ્ધિ.
એ લોકો આવી ડીશમાં નથી ખાતા ને એટલે જ એ લોકોમાં બુદ્ધિ છે. તો અમારા ઘરે છે ને સવારના નાસ્તામાં ઓનલી ફોર ચા ને ભાખરી જ હોય છે, કેમ કે અમને લોકોને એ જ ભાવે છે, બીજું કંઈ નથી ભાવતું. ખમણ, ઢોકળા, ઢોસા અમે લોકો એવું ન ખાઈએ, અમે તો પ્યોર કાઠિયાવાડી છીએ. આને બહુ દાંત આવે હો, આને બહુ દાંત આવે હું જ્યારે વ્લોગ બનાવતી હોઉં ને ત્યારે.
મને નહીં, બધાને દાંત જ આવે, પૂછ.
હું કઈ જોકર છું તે હસો છો તમે?
સવારમાં ભાખરી જ હોય કે ઢોસા કોણ ખાય?
બધા ખાય. અમુકના ઘરે તો જો સવારે આલુ પરોઠા હોય, બટેકા પૌવા હોય. જે લોકોના ઘરે આલુ પરોઠા, બટેકા પૌવા, ઢોસા ને એવું બનતું હોય ને લોકો કોમેન્ટમાં મને કહેજો, ઓકે? એટલે આને ખબર પડે, આને આને.
એ બધા અંબાણી છે.
હું અંબાણી જ છું.
કહેતા હતા.
તો
હું ક્યાંય નહીં આવું, બરાબર? તાર જ્યાં કામ કરો ને પતાવી દે, ગાડી બાડી લઈ જાય.
મને ડૉક્ટરે ગાડી ચલાવવાની ના પાડી છે. ખાલી એમ કીધું તમારે ગાડી પાછળ જેટલું બેસવું હોય ને એટલું બેસવાનું, 1000 કિલોમીટર સુધી તમે બેસી શકો છો.
કાંઈ વાંધો નહીં, ખાઈ નીકળીએ. હાલો. હેલો ગાઈસ, તો ગુડ મોર્નિંગ. જો જાગી ગયા, નાસ્તો બસ્તો થઈ ગયો. મમ્મી હવાર હવારમાં રૂમાલ લેવા આવ્યા, વેસવા આવ્યા છે રૂમાલ, તો એ લે છે. 100ના બે, 150ના બે, કેટલાના છે? 120ના બે.
130 કીધા.
હોના બે આપ્યા છેલ્લે.
તમે 150 નહીં આપો, મને ખબર છે. 130માંથી 120 કરાવી નાખશો.
બિચારો પછી હોમાં તો કાંઈ થોડો
હા, બશારો સવાર
બોણી હોય છે એને.
ભાઈ હવે
સવારને બોણીમાં ભાવતાલ થાય છે અમારા ઘરે.
નો જ કરાય ને.
અને એક મેડમ નકરું તૈયાર જ થાય છે ઓલવેઝ, ઓલવેઝ એટલે ઓલવેઝ એક જ કામ.
એક એક ચુટકી સિંદૂર કી કિંમત તુમ ક્યા જાનો નિકુંજ બાબુ, કયા મૂવીનો ડાયલોગ છે કયો?
એક ચુટકી, એક ચુટકી ક્યાં બોલી?
સિંદૂર, સિંદૂર.
અમારે છે ને આ ભાઈ પાછો ગમે ત્યાં જાય ને ફરવા કે જ્યાં ત્યાં રૂમાલ મેકતો જ આવે.
સારું હારું. હા,
અને હોટલમાંથી લેતાય આવે.
હોટલના ઓલા વ્હાઈટ રૂમાલ બધા ભેગા કર્યા છે, એ બધાને શું કરવાનું છે કે બહાર કાઢો ને.
એ ક્યાં નાખ્યા છે ને મારી જોતાના છે.
આમ જો આખી કોથળીઓ ભરી
ધોવા જો ઓલા હેઠા પડી ગઈ.
જ્યારે જ્યારે અમે બહાર જઈએ,
ટ્રેનમાંથી લેતા આવ્યા.
ઓકે, ટ્રેનમાં અમે ગયા હતા ગરીબ રથમાં અને બોમ્બે ગયા હતા.
ઓઢા એવી છે ને.
અને ગરીબ રથ 3 ટાયર એસી એક નંબર ટ્રેન હતી, જ્યાં ઓઢવાનું પાથરવાનું બધું બ્લેન્કેટ બ્લેન્કેટ બધું આપતા હતા.
એવું ન પાછો કહેતો જાય ને લેતા ન કહેતો.
અને બોમ્બે અમે લોકો ગયા એટલે અમારી પાસે ઓઢવાની વ્યવસ્થા નહોતી અને ટ્રેનમાંથી જે વસ્તુ અમને આપી હતી એ બધી કહેવાય ને આમ એકદમ નવી જ હતી, એકદમ પેકિંગવાળી. તો પછી એક એક પીસ અમે સાથે લઈ લીધો હતો, બરાબર, કેમ કે અમારી પાસે આગળ હોટલે કદાચ જરૂર પડે અને રિટર્નમાં કદાચ જો બસમાં આવવાનું થાય તો જરૂર પડે, એના માટે અમે અમારી સેફટી માટે લીધું હતું. બાકી નહીં તો બૂચ નહોતું માર્યું.
ચોખ્ખું કહી દો ને બૂચ માર્યું હતું એમ કોઈ કાંઈ નહીં કે. જો ટ્રેનમાંથી બધું ચોરતા આવે, પછી 5 સ્ટાર હોટલમાં જાય ને ત્યાંથી ચોરી લે.
ચોયરું નથી, એ ચોયરું નથી, ચોયરું નથી. ઓલા ટીટીને ખબર જ હોય કે અમે લઈ જઈએ છીએ.
ઓલી ચટણી ભરવાની ડીશ આવે ને હોટલમાં ઈ લેતા આવે.
ના ના, એ બધું ચોરવાનું કામ આપણું નથી. આપણે ભાઈ કઈને લઈએ. અને હોટલમાંથી રૂમાલ બી લઉં ને તો હોટલમાં જો કે એક બે દિવસ અમે રોકાણા હોય એટલે ઓલો જે મેનેજર હોય ને એને અમે મિત્ર બનાવી લઈએ, બરાબર. કેમ કે શિમલા મનાલી ગયો, 10થી 12 દિવસ હું શિમલા મનાલી ગયો અને ત્યારે બધી હોટલવાળા અત્યારે હાલની તારીખમાં કોન્ટેક્ટમાં છે અને ઓળખે બી છે સારી રીતે. તો એક એક રૂમાલ લઈ લે ને અમે એને કહીને લઈએ કે ભાઈ અમે લઈએ છીએ, બરાબર. તમારી જેમ નથી કે કીધા વગરના શેમ્પુ બેમ્પુ 7 સ્ટાર હોટલમાંથી લેતા હોય ને પાછા ઘરે આવીને ભેગા કરો. હે ભાઈ,
ઈ તો 10-15 રૂપિયા વાળી વસ્તુ હોય, રૂમાલ કેટલા મોંઘા આવે. અને ચટણી ભરવાની ડીશ કોણ ચોરે?
ये तो तेरी वो एक सिंदूर की क्या बोले वो डायलॉग क्या?
કિંમત તુમ ક્યાં જાનો નિકુંજ બાબુ.
हाँ, तो ये जो चटनी वाला आइटम है ना वो तेरे निकुंज बाबू ही उठाता है हर बार, ठीक है। તો પેલું કામ શું કરવાનું છે? હવાણ થઈ ગઈ આખી હાલ બહુ મોટી.
મમતા કાર્ડ માટે જવાનું છે.
પાછા અમે એકવાર ગયા હતા ને મમતા કાર્ડ વાળું બંધ થઈ ગયું હતું, કારણ કે અસ્થા મેડમ કે એવા કંઈક મેડમ છે, મને સારી રીતે ઓળખે છે, મારા બિગ ફેન છે, તો એમની પાસે જઈએ છીએ. કેમ કે એણે એમ કીધું હતું આવતીકાલે આવો, એટલે જઈએ છીએ. હવે અત્યારે જો એનું કામ થઈ જાય તો ગંગા નાયા, બરાબર. કામ થવું પડે, અટવાય તો મારી અણી કાઢી લે.
રેડી?
ઢીબી નાખો આજે.
તારી લિપસ્ટિક બિપસ્ટિક બધું થઈ ગયું?
લિપસ્ટિક નથી કરવાની આજે, રજા છે આજે લિપસ્ટિકમાં.
કેમ? શેની રજા?
રજા રાખી મેં આજે. મારે જોવું છે કે હું એમનો નેચરલ લુકમાં તમને સારી લાગુ છું કે નહીં.
જાહેર રજા. આજે લિપસ્ટિકમાં તૈયાર થવામાં જાહેર રજા છે એમ ને? ઓકે, સારું, ચલો તો પહેલાં આપણે જઈએ આરોગ્ય કેન્દ્ર અને નીતુનું કાર્ડ બનાવીએ અને પછી જોઈએ કે કઈ રીતનો પ્લાનિંગ છે. તમે બ્લોગમાં કન્ટિન્યુ કરો, તમને હું બતાવીશ. ઓકે, મજા મજા આવશે. ચાલો, let's go. ચાલો, પાછા આવી ગયા છે આરોગ્ય કેન્દ્ર મમતા કાર્ડ કાઢવા માટે. હવે પાછું નીકળે તો સારું છે. કેમ છે, ખુલ્લું છે?
હવે તો ખુલ્લું જ હોય ને યાર.
હાલો, જોઈ લઈએ ખુલ્લું છે કે નહીં. તો આજે પાછું કામ નથી થયું, બરાબર? મેડમ આજે ફિલ્ડ ઉપર જતા રહ્યા છે.
આજ નહીં, આજે તો મેડમે એમ કીધું કે અમે તમારા ઘરે આવી છીએ.
પહેલા તેણે એમ કીધું તમારા ઘરે આવીએ. મેં કીધું ના ના, ઘરે નથી આવવું, પણ અમારી સોસાયટીની વાડીમાં આવે છે, તો આપણે જઈએ સીધા ત્યાં. હાલો, જો કાલે આ ડોગી અહીંયા હતું, આજે પાછું હજી એમ જ છે. ગઈકાલે એનું ડ્રેસિંગ કર્યું હતું, આજે એમ્બ્યુલન્સ આવશે, ડ્રેસિંગ કરી જાય. તો ફાઇનલી નીતુનું રજીસ્ટ્રેશન થઈ ગયું છે, ચાલુ થઈ ગયું છે. ચાલો, આ સોસાયટીમાં નીતુનું કામ ચાલુ છે, બરાબર. મેડમનું રજીસ્ટ્રેશન થઈ ગયું છે કમ્પ્લીટ, પણ હવે બેંકમાં ખાતું ખોલાવવાનું કીધું છે, તો હવે પેલા એ પ્રોસેસ કરીએ. અને પહેલા તો હવે પેલા નીતુને ઓફિસે મોકલીએ. ક્યાં જવું તારે?
નહીં, પેલા ખાતું ખોલાવા.
કોનું ખાતું?
મારું એસબીઆઈ માં.
ચાલો તો એસબીઆઈમાં પેલા ખાતું ખોલાવી આવીએ.
મારા ઓફિસની નીચે જ છે ને એસબીઆઈ.
હા તો બસ, ચાલો, નજીક જ છે.
હા.
ચાલો, થઈ ગયું, let's go. પહોંચી ગયા આપણે Yogi Chowk branch, Bharatiya State Bank of India. તો નીતુનું બેંક એકાઉન્ટ આપણે આમાં ખોલી નાખીએ, એટલે જનધન સેવાના લાભ ઘણા બધા નીતુને મળે છે. હવે કે મમતા કાર્ડમાંથી એને 12,000 તો મળશે. હવે આમાં કેટલા મળે જોઈ લઈએ. ચાલો અંદર જઈને ફટાફટ ખાતું ખોલીએ, લેટ થાય છે, ઓફિસે લેટ થાય છે. ચાલો, હવે વાતમાં એવું છે કે બેંક વાળાએ ના પાડી દીધી કે ભાઈ ખાતું નહીં ખુલે, પહેલા તમારો ફોટો લઈ આવો. એટલે પહેલા આપણે નીતુનો પાસપોર્ટ સાઈઝનો ફોટો પડાવવા જઈએ છીએ, બરાબર ને? ગુજરાત સ્ટુડિયોમાં આપણે પહેલા ફોટો પડાવી આવીએ, પછી આપીએ જનધન એકાઉન્ટ ખોલાવવા. ચાલો, તો મેડમ તરસા થઈ ગયા છે, તો ગોલ્ડી સોડામાં એને લઈને આવ્યા છે આપણે લીંબુ જલજીરા, લીંબુ જલજીરા સોડા પીવા આવ્યા છે મેડમ. સોડા આપણી.
બનીએ છે. તો એક એક સોડા પી લઈએ, કેમ કે બહુ ગરમી છે, ટાઢા થઈ જાય. પછી જાય ગુજરાત સ્ટુડિયોમાં ફોટા પાડવા. ચાલો સોડા પી લઈએ. મેં લીધી છે લીંબુવાળી અને નીતુને લીંબુ પીવાય એમ છે ને, કેમ કે લીંબુથી એને થઈ જાય છે શરદી, એટલે એણે ખાલી જલજીરાવાળી સોડા લીધી છે અને મેં લીધી છે લીંબુ જલજીરા. તો મેડમ બેસી ગયા છે વાહે, ગાંધી બાપુના મોટા મોટા ચશ્મા છે અને સ્ટુડિયો બંધ છે, તો કે અમારા ફ્રેન્ડ જ છે એટલે ફોન કર્યો છે. ઓર્ડરમાંથી નીકળી ગયા છે, હમણાં 5 મિનિટમાં પહોંચે છે. ત્યાં સુધી મેડમ અહીંયા આરામ કરે છે. અને પાછળ જો ગાંધી બાપુના ચશ્મા. તો ફાઇનલી નીતુનો ફોટાવાળા ભાઈ આવી ગયા છે. ચાલો ગુજરાત સ્ટુડિયો ખોલે છે તો ફટાફટ આપણે ઉપર જઈએ ને નીતુના પાસપોર્ટ સાઈઝના ફોટા અર્જન્ટમાં કઢાવવાના છે. ચાલો નીકળીએ, let's go. હે માં તો હિરોઈન જેવી જ છો. ચાલો ફટાફટ. તો ફાઇનલી નીતુનું ફોટોગ્રાફી થાય છે. 80 રૂપિયામાં 8 કોપી ને 120 રૂપિયામાં 16 કોપી અર્જન્ટમાં ઊભા ઊભા કાઢીને આપશે ત્યાં ગુજરાત મોબાઈલ વાળા. ચાલો લાઇટ કેમેરા એક્શન.
તો હું ફોટા પડાવતી હતી ને તો નિકુંજથી રહેવાનું નહીં, એટલે નિકુંજે ફોટા પડાવે છે. કેવા લાગે? સીધા લાગે ને, એકદમ સીધા.
સ્માઈલ જરા. કેવો સીધો લાગે.
આવા સીધા લાઈફમાં રહેતા હો તો.
સીધો છું એકદમ. તો મેડમનું એકાઉન્ટ ખુલી ગયું છે. હા, જનધન, પ્રધાનમંત્રી જનધન યોજના એકાઉન્ટ, બરાબર. હાલ ભાઈ, તારું કામ બધા પતી ગયા? હા હાલો, મને 200 રૂપિયા આપે છે એકાઉન્ટ ખોલવાના. લાઈને આપતી હોય તો અને જોતા. હાલ ભાઈ,
ઘરવાળી પાસેથી પૈસા લે.
પતી ગયું તારું કામ બધું? હવે ઘરે જાય શાંતિથી જાય ને? હા લાવો, હાલો ભાઈ, ચાલ ફટાફટ.
Thank you for being here. बहुत बहुत धन्यवाद।